નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં ચોરીનો વધુ એક બનાવ સામે આવ્યો છે. સુરતના પાલ વિસ્તારમાં કુરિયરની ઓફિસમાં ચોરી થઈ હતી, જેમાં કુરિયર કંપનીના ટીમ લીડરે જ 2.50 લાખની રોકડ પર હાથ સફાઈ કરી છે. સુરતમાં ચોરીનો વધુ એક બનાવ સામે આવી રહ્યો છે. સુરતના પાલ વિસ્તારમાં કુરિયરની ઓફિસમાં ચોરી થઈ હતી, જેમાં 2.50 લાખની રોકડા રૂપિયાની ચોરીને અન્ય કોઈએ નહીં પણ કંપનીના ટીમ લીડરે જ અંજામ આપ્યો હોવાનું ખુલ્યું છે. કાળો કોટ, કાળી હેલ્મેટ અને કાળી છત્રીની આડમાં કંપનીના ટીમ લીડરે ચોરી કરી હતી. ઘટના સીસીટીવીમાં કેદ થયા બાદ પોલીસની નક્કર તપાસમાં ચોરીનો ભેદ ખુલ્યો હતો. પોલીસે આરોપી બાબુલાલ બહેરાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.